તુલસીના 8 ઉપાયોથી ઘરમાં એટલો પૈસો આવશે કે તમારી 7 પેઢી રાજ કરશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તુલસીમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે અને મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જો ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવામાં આવે તો માતા લક્ષ્મીની કૃપા આપમેળે જ થઈ જાય છે. એ જ રીતે જેમ કાળા ધતુરામાં પણ ભગવાન શિવનો વાસ છે, એટલે કે કાળો ધતુરો ભગવાન શિવનું રૂપ છે. તુલસીની વાત કરીએ તો તુલસીના જળમાં ભગવાન બ્રહ્માનો વાસ છે. તેથી જ જો તમે તુલસીના આ ઉપાય કરશો તો તમારા પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયની કૃપા થવાની છે. તમને તુલસીના આ 8 ઉપાયોના અચૂક ફાયદા જોવા મળશે. 1. તમે ભગવાનને જ્યારે પણ ભોગ લગાવો ત્યારે તેમાં તુલસીના પાન જરૂર મૂકો, કારણ કે તુલસીના પાન ભોજનને શુદ્ધ અને પવિત્ર બનાવે છે. તમે જોયું હશે કે જ્યારે પણ ગ્રહણ પડવાનું હોય ત્યારે જો તમારા ઘરમાં કોઈ ભોજન કે કોઈ ખાવાની વસ્તુ કે પાણી બચ્યું હોય તો આપ કે આપના વડીલો તેમાં તુલસીના પાન નાખી દે છે. તુલસીના પત્તા પવિત્ર હોવાથી જે વસ્તુમાં તુલસીના પાન મૂકવામાં આવે છે તેના પર ગ્રહણના દુષ્ટ પ્રભાવ પડતા નથી. 2. શાસ્ત્રોની વાત કરીએ તો શાસ્ત્રો મુજબ માણસના મૃત્યુ પછી કે તેના મૃત્યુના સમયે મોઢામાં તુલસીના પાન નાખવામાં આવે છે. એવી માન્યતા છે કે જો મૃત્યુ પામેલા વ્યક્તિના મોઢામાં તુલસીના પાન નાખવામાં આવે તો તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
3. જો તમને એવું લાગે કે તમારા લાખો પ્રયાસ છતાં પણ તમારા વેપારમાં ઉન્નતિ નથી થઈ રહી કે સફળતા નથી મળી રહી, તો તમે ફક્ત ગુરુવારે આ એક ઉપાય કરો. 4. જો તમે ગુરુવારે ન કરી શકતા હોય તો કોઈ શુભ દિવસે શુભ મુહૂર્તમાં આ ઉપાય કરી શકો છો. આ માટે તમે કાળી તુલસી જોઈ છે, જેને શ્યામા તુલસી કહે છે, એ લો અને તેને ખરપતવાર સહિત પીળા કપડામાં બાંધીને તેને તમારા બિઝનેસ સ્થળ એટલે કે દુકાનમાં ગમે ત્યાં મૂકશો તો તમારા વેપારમાં ગતિ પ્રગતિ થશે. તુલસી પવિત્ર હોય છે, તેથી તુલસી તોડતી વખતે તેની આસપાસ જે ઘાસ ઉગી જાય છે પણ પવિત્ર કહેવાય છે. તેથી તેને તુલસી સાથે પીળા કપડામાં બાંધવાથી વેપારમાં વૃદ્ધિ થાય છે. 5. દર રવિવારે તુલસીની જળમાં જળ ચડાવો અને જળ ચડાવતી વખતે જળમાં થોડું ગંગાજળ જરૂર મિક્સ કરો. જળ ચડાવતી વખતે ઓમ તુલસી નમઃનો જાપ કરો. જો તમને જળ ચડાવતી વખતે કોઈ સુહાગન દેખાય જાય તો તેને તિલક લગાવો અને તુલસીને તિલક લગાવો અને તુલસીની પૂજા કરો. સુહાગન સાક્ષાત લક્ષ્મીનું રૂપ છે. 6. જો તમારા ઘરમાં તમારું બાળક તમારી કોઈ વાત ન માનતું હોય તો તુલસીના 3 પાન લો. આ પાન તમે રવિવાર અને 11 છોડીને ક્યારેય પણ તોડી શકો છો. તુલસીના આ પાન તમારે સતત તમારા બાળકને જે તમારી વાત નથી માનતું કે તમારા કયામાં નથી તેને ખવડાવવાના છે. થોડાક જ સમય પછી તમને સંતાનના વ્યવહારમાં સુધાર જોવા મળશે. તુલસીનો કોઈ પણ ઉપાય કરતા પહેલાં એ વાતનું ધ્યાન રાખો કે તુલસીનો છોડ તમારા ઘરમાં હંમેશા પૂર્વ દિશામાં હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસીનો છોડ પૂર્વ દિશામાં ન હોય તો આ ઉપાય કરવાના એક દિવસ પહેલાં જ તેને પૂર્વ દિશામાં મૂકી દો.
7. જો તમારા ઘરમાં કે તમારા કોઈ પણ પરિચિતના ઘરમાં કોઈ કન્યા છે જેનું લગ્ન નથી થઈ રહ્યું, તો તેમણે તુલસીનો છોડ ઘરના દક્ષિણ પૂર્વમાં મૂકીને એ તુલસીના છોડની એ કન્યા દ્વારા નિયમિત પૂજા કરાવવી. આવું કરવાથી તેને યોગ્ય વરની પ્રાપ્તિ થઈ જશે. 8. તુલસીનો છોડ ઘરમાં મૂકવાથી ઘરના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ વધે છે. જો તમે કોઈ નવા ઘરમાં પ્રવેશ કરો છો તો તુલસીનો નવો છોડ ખરીદીને દેવતાનું ચિત્ર અને ગૌમૂત્રનો પ્રવેશ સૌ પહેલાં કરાવવો જોઈએ. આવું કરવાથી ઘરમાં સામંજસ્યનું વાતાવરણ કાયમ રહે છે અને ઘરમાં ક્યારેય ધનની કમી થતી નથી. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.